મિથુન રાશિનો ગુરુ વાર્ષિક ફળ કેવું આપશે તે બાબત ચર્ચા કરીશું. કારણ કે ગુરુ સાતમા સ્થાનમાં પસાર છે, તેથી પત્નીથી વાદ વિવાદથી દૂર રહેવું. લગ્ન સગપણ થવામાં મુશ્કેલી ઊભી કરે, ભાગીદારીમાં તકલીફ કરે. ગુરુની પાંચમી દ્રષ્ટિ લાભસ્થાનમાં થવાથી મિત્રોથી લાભ તેમજ કાકા કુટુંબથી પણ લાભ ઊભો થાય, રોગ પણ દૂર થાય. દેહસ્થાનમાં દ્રષ્ટિ હોવાથી જૂના રોગ દૂર થાય, તંદુરસ્તી સારી રહે. શરીર ઉપર ચરબીના જામવાની શક્યતા છે, માટે ખાવામાં ધ્યાન રાખવું. શરીર વધી જવાની પૂરી શક્યતા છે. ત્રીજા સ્થાનમાં મીન રાશિના રાહુ ઉપર ગુરુની નવમી દ્રષ્ટિ હોવાથી રાહુને પ્રેશરમાં રાખશે. રાહુ તકલીફ નહીં આપી શકે, પણ તેમ છતાં ભાઈઓથી સંબંધ બાબત ધ્યાન રાખવું. યાત્રા પ્રવાસ થવાની શક્યતા છે. રાજસ્થાનમાં કેતુ તમને અંધ ભક્તિ, આંધળી ભક્તિ આપશે. ભક્તિ તરફ તમે પ્રેરાઈ જશો, તાંત્રિક પ્રયોગો પર દોડશો. આ બાબતથી થોડુંક દૂર રહેવું. કેતુ માટે ધાર્મિકતા બહુ વધી જશે. તેમજ ચોથા સ્થાનમાં શનિ મીન રાશિમાં પસાર થાય છે. માતાની તબિયત સાચવવી, જમીન મકાન સોદામાં છેતરપિંડી ન થાય ધ્યાન આપવું. શનિની દશામાં સ્થાન દસમા સ્થાનમાં સાતમી દ્રષ્ટિ થવાથી નોકરી ધંધામાં મુશ્કેલી ઊભી થાય. નોકરીમાં ટ્રાન્સફર થવાની પણ શક્યતા છે. મકાન પણ બદલાવાની શક્યતા ઊભી થાય છે. માટે શનિના ઉપાય કરવા. હવે આપણે ધન રાશિ માટે ગ્રહોના કયા ઉપાય કરવા તે બાબત જાણશું. કેતુ, કૂતરાને રોટલી નાખવી, મંદિરમાં લીંબુનું દાન કરવું, 7 લીંબુ દાન કરવા. વધારે મુશ્કેલી આવે તો કેતુ ભાગ્યસ્થાનમાં છે, ભાગ્યમાં રૂકાવટ થાય અને કંઈ વધારે મુશ્કેલી આવી પડે, કંઈ ફાવતું ન હોય, કામકાજ ન થતું હોય તો કાન જમણી બાજુની કાનની બુટી વિંધાવી, તેમાં સોનાની રિંગ પહેરવી. બીજું ગુરુ. ગુરુ સાતમા સ્થાનમાં થોડીક અશુભ અસર કરશે. તેથી સગપણ લગ્ન બાબત મુશ્કેલી ઊભી થાય. કેસરનું નાભી ઉપર દરરોજ લગાવવું. કેસરનો કપાળમાં ચાંદલો કરવો. કાનની પાછળ પણ કેસર લગાવી શકાય. પીપળાને દરરોજ પાણી રેડવું. ત્રીજું શનિ. પાણીનો કળશ ભરી માથા પાસે રાખવો, પછી ઘરની બહાર ઝાડના મૂળમાં નાખવું. 3 દિવસ કરવું. તેમજ ઘરમાં કપૂર લવિંગનો ધૂપ કરવો. હનુમાન ચાલીસા કરવા. દ્રુપદસિંહના નમસ્કાર.